નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Dharmin Vaghela ફરીથી આપ સૌનું સાયન્સની દુનિયામાં સ્વાગત કરું છું. મિત્રો, આપણે ધોરણ નવ વિજ્ઞાન વિષયના ચેપ્ટર નંબર દસ ગુરુત્વાકર્ષણ એનો આગળ અભ્યાસ કરીશું. અત્યાર સુધી આપણે મિત્રો ગુરુત્વાકર્ષણ કોને કહેવાય, એનો સાર્વત્રિક નિયમ, એની તારવણી, એની અસર કઈ રીતે થાય છે, ગુરુત્વાકર્ષણ પર અસર કરતા જે ગુરુત્વાકર્ષણને કારણે જે અસર થાય છે, જે પૃથ્વી અને ચંદ્ર વચ્ચેનું આકર્ષણ છે કે સૂર્ય વચ્ચેનું જે આકર્ષણ છે, ભરતી ઓટ છે, એના વિશે વાત કરી હતી આપણે. તથા મિત્રો બે દાખલા ઉદાહરણના એ પણ આપણે સમજ્યા હતા. આજે આપણે આગળ ગુરુત્વ પ્રવેગ જીની ગણતરી કઈ રીતે થાય છે એના વિશે અભ્યાસ કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે આ એક સૂત્ર તારવેલું હતું કે જેની અંદર આપણે એફ બરાબર G small M capital M છેદમાં ડી સ્ક્વેર અથવા તો આર સ્ક્વેર એને તમે કહી શકો. એના ઉપરથી આ એફની જગ્યાએ આપણે લખેલું હતું એમજી. આ જે એફ છે, એફ બરાબર ન્યૂટનની ગતિનો જે બીજો નિયમ છે એના આધારે લખેલું હતું એમ જી, અને બંને સાઈડથી સ્મોલ એમ કેન્સલ કરીએ તો આપણને આ સૂત્ર મળે કે જી બરાબર બે સાઈડથી સ્મોલ એમ કેન્સલ કરી નાખો તમે, તો આપણને આ પ્રકારે સમીકરણ મળી ગયું, સ્મોલ જી બરાબર કેપિટલ જી કેપિટલ એમ છેદમાં આર સ્ક્વેર. તો આ જે સૂત્ર છે એ ગુરુત્વ પ્રવેગનું સૂત્ર છે કે જેની ગણતરીની અંદર કેપિટલ જીનું મૂલ્ય આપણને ખબર છે મિત્રો કે જે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક છે છ પોઈન્ટ સાત ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત ન્યૂટન મીટર સ્ક્વેર પ્રતિ કેજી સ્ક્વેર. આ એનો એકમ લખવાનો છે, એક કિંમત મૂકવાની પહેલાં કેપિટલ જીની.
પછી અહીંયા આપણે પૃથ્વી પર ગુરુત્વ પ્રવેગની ગણતરી કરીએ છીએ, તો એના માટે એમ એટલે આપણે લખવાનું પૃથ્વીનું દળ, એટલે કે પૃથ્વીનું દ્રવ્યમાન, જે આપેલું છે તમને મિત્રો છ ગુણ્યા દસની ચોવીસ ઘાત કિલોગ્રામ, એટલે એ મૂકેલું આપણે ઉપર અંશમાં છ ગુણ્યા દસની ચોવીસ ઘાત, બરોબર છે. છેદમાં આરનો સ્ક્વેર, આર. હવે આમ જોવા જઈએ તો કોઈ વસ્તુ, એક વસ્તુથી બીજા વસ્તુનું જે અંતર હોય એને આપણે આર કહીએ છીએ આ સૂત્રની અંદર. પરંતુ આપણે અહીંયા પૃથ્વીનું જ ગુરુત્વ પ્રવેગ શોધવાનું છે, તો એની સપાટીથી એના કેન્દ્ર, પૃથ્વી છે એ આ ગુરુત્વાકર્ષણ બળ લગાડે છે, ક્યાંથી લાગતું હોય? એના સેન્ટર પરથી લાગતું હોય, તો એનું વચ્ચેનું અંતરને આપણે એની ત્રિજ્યા કહી શકીએ પૃથ્વીની. એટલે આરની જગ્યાએ આપણે એને લખવાની છે એની ત્રિજ્યા. તો છેદમાં આરનો સ્ક્વેર છે, એટલે એની ત્રિજ્યા આપેલી છે મિત્રો આપણને છ પોઈન્ટ ચાર ગુણ્યા દસની છ ઘાત મીટર, તો એ લખવાની આપણે નીચે, અને એનો છે મિત્રો સ્ક્વેર, એટલે આનો સ્ક્વેર. હવે મિત્રો આનું સાદુરૂપ તમે આપશો તો આપણને એપ્રોક્સિમેટલી આન્સર મળશે નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. તો આના ઉપરથી આપણને ખબર પડે છે કે પૃથ્વીનું જે ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય છે એ છે નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. એટલે કોઈ પણ દાખલામાં આપણે જ્યારે પૃથ્વી પર કોઈ ગણતરી કરવાની હોય પૃથ્વીને લગતા દાખલા ઉપર, તો એની અંદર જીનું મૂલ્ય આપણે નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર લઈશું, બરોબર છે. આપેલું હોય કે ન હોય, પૃથ્વી પરની ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય આટલું આવે, બરોબર છે. ક્યારેક અમુક દાખલાઓમાં સરળતા ખાતર નવ પોઈન્ટ આઠની જગ્યાએ દસ પણ લેવામાં આવેલું હોય છે. હવે પૃથ્વીના ગુરુત્વીય બળની અસર હેઠળ પદાર્થોની ગતિ. તો શું બધા જ પદાર્થો પોલા હોય કે નક્કર હોય, મોટા કે નાના કોઈ ઊંચાઈ પરથી સમાન દરથી નીચે પડે છે? એટલે કોઈ પણ પદાર્થો વાત કરીએ આપણે, ધારો કે ફૂટબોલ છે કે પછી કોઈ પથ્થર છે કે લોખંડનો ગોળો છે, એ અલગ અલગ પદાર્થ છે, એને આપણે કોઈ ઊંચાઈથી પાડીએ તો બધા એક સરખા વેગથી નીચે પડે છે કે નહીં? તો એના માટે તમને એક પ્રવૃત્તિ આપેલી છે કે કાગળની એક સીટ તથા એક પથ્થર લો, બંનેને કોઈ એક ઇમારતથી પ્રથમ માળેથી એકસાથે પડતા મૂકો, જુઓ કે તે બંને એકસાથે જમીન પર પહોંચે છે કે નહીં.
આપણે જોઈ શકીએ છીએ કે કાગળ જમીન પર પથ્થર કરતાં થોડો મોડો પહોંચે છે. આવું હવાના અવરોધક બળને લીધે થાય છે. એટલે વચ્ચે હવાનું અવરોધ લાગે એના કારણે કાગળ લેટ પહોંચે નીચે. નીચે તરફ ગતિ કરતા ગતિશીલ પદાર્થો પર ઘર્ષણના કારણે હવાનું અવરોધક બળ લાગે છે. કાગળ પર લાગતું હવાનું અવરોધક બળ પથ્થર પર લાગતા અવરોધક બળ કરતાં વધારે હોય છે. જો આપણે આ પ્રયોગ હવા કાઢી લીધેલ એટલે કે શૂન્યાવકાશિત કાચના જારમાં કરીએ તો કાગળ અને પથ્થર એક સાથે નીચે પડે. એટલે આપણને એવો વિચાર આવે કે દરેક વસ્તુ ઉપર ગુરુત્વાકર્ષણ બળ લાગે છે, બરોબર? તો પથ્થર કેમ જમીન પર વહેલા પહોંચી ગયો અને કાગળને કેમ વાર લાગી ગઈ? તો એનું કારણ શું છે? વચ્ચે રહેલી હવા. કે પથ્થર પર હવાનું જે અવરોધક બળ લાગે એ બહુ ઓછું હોય, જ્યારે કાગળ છે એના ઉપર અવરોધક બળ વધારે લાગે છે, એટલે એને અવરોધે છે નીચે પહોંચવા માટે. પણ આપણે કોઈ એવો એવો ઓરડો હોય શૂન્યાવકાશિત કે એવો કોઈ જાર હોય, એની અંદર શૂન્યાવકાશિત મતલબ કે એમાંથી આપણે બધી હવા કાઢી લીધી હોય, એવા કોઈ માધ્યમમાં આપણે આવા પ્રયોગ કરીએ, સેમ પ્રયોગ, અને ઉપરથી આપણે બંનેને એકસાથે નીચે મૂકીએ તો બંને એક સાથે જ જમીન પર પડશે. આપણે જાણીએ છીએ કે મુક્ત પતનમાં પદાર્થ પ્રવેગનો અનુભવ કરે છે. આજે આપણે અત્યારે પ્રયોગ કર્યો એને શું કહેવાય? મુક્ત પતન કહેવાય. મુક્ત પતન વિશે આપણે ઓલરેડી અભ્યાસ કરી લીધો છે. તો મુક્ત પતન પામતો પદાર્થ પ્રવેગિત ગતિ કરે છે. યાદ રાખજો મિત્રો, મુક્ત પતન કરતો પદાર્થ છે એ કેવા પ્રકારની ગતિ કરે છે? પ્રવેગિત. પ્રવેગિત મતલબ શું? વેગમાં ફેરફાર થવો. પ્રવેગનો મતલબ શું થાય છે મિત્રો? વેગમાં ફેરફાર થવો. વેગમાં ફેરફાર એટલે વધતું હોય અથવા તો ઘટતું હોય. પણ અહીંયા આપણે પ્રવેગિત એટલે કે વધતું હોય, પ્રતિપ્રવેગી હોય તો ઘટતું હોય, પ્રવેગી ગતિ કરે છે. એટલે જેમ જેમ ઉપરથી તમે કોઈ વસ્તુ નીચે મૂકશો, જેમ જેમ નીચે આવતી જશે એમ એનો વેગ સતત વધતો જશે. પદાર્થ દ્વારા અનુભવાતો પ્રવેગ તેના દ્રવ્યમાન પર આધારિત રાખતો નથી. એટલે પ્રવેગ છે એના દ્રવ્યમાન પર આધારિત હોતો નથી. એનો અર્થ એ છે કે પોલો હોય કે નક્કર હોય, મોટો હોય કે નાનો હોય, કોઈ પણ પ્રકારનો પદાર્થ હોય તો એ સરખા દરથી નીચે પડવો જોઈએ. તો એક વાર્તા હતી કે ગેલેલિયો એ ઇટલીમાં આવેલ જે પીઝાના જે ઢળતા મિનારા છે એના ઉપરથી જુદા જુદા પદાર્થો મૂક્યા હતા. પૃથ્વીની નજીક જીનું મૂલ્ય અચળ હોવાથી અચળ પ્રવેગી ગતિના સમીકરણોમાં પ્રવેગ એને બદલે સ્મોલ જી મૂકવાથી આપણને દરેક સમીકરણો માન્ય રહેશે. આ સમીકરણો આ મુજબ છે જે આપણે અભ્યાસ કર્યો હતો. મિત્રો, આ સમીકરણો જે છે એ અચળ પ્રવેગી રેખીય ગતિના સમીકરણો છે. એની અંદર આપણે જ્યાં પણ એ આવે પ્રવેગ એ, ત્યાં આપણે તમે જી મૂકી દો, સ્મોલ જી, એટલે એ પૃથ્વી પર માટે જે નજીકના જે પ્રવેગિત ગતિ કરતા પદાર્થો માટેના જે સમીકરણો છે એ માટે માન્ય રહેશે. જ્યાં યુ અને વી અનુક્રમે પ્રારંભિક અને અંતિમ વેગ છે. યુ એટલે કહેવાય પ્રારંભિક વેગ મિત્રો, યુ એટલે શું કહેવાય? પ્રારંભિક વેગ. અને વી જે છે એને કહેવાય અંતિમ વેગ. એસ એટલે કહેવાશે અંતર અને ટી હોય એને કહેવાય ટાઈમ એટલે કે સમય. બરોબર છે? આ સમીકરણનો ઉપયોગ કરતી વખતે જો પ્રવેગ વેગની દિશામાં એટલે કે ગતિની દિશામાં હોય તો એને ધન લઈશું, પ્રવેગ ગતિની વિરુદ્ધ દિશામાં હોય તો એને ઋણ લઈશું. એટલે એ કહેવા શું માંગે છે કે ધારો કે નીચે તરફ ગતિ કરે છે, બરોબર, કોઈ પદાર્થ, તો આ જમીન છે, તો નીચે તરફ ગતિ કરતો કોઈ પદાર્થ હોય તો પ્રવેગની ગતિ નીચે કહેવાય. જી ક્યાં લાગે? હંમેશા પૃથ્વીની દિશામાં લાગે. તો નીચે કોઈ પદાર્થ ગતિ કરે છે તો એનો જે પ્રવેગ છે એ લેવાનો હોય પ્લસ ધન. કોઈ પદાર્થને આપણે ઉપર ફેંકીએ, બરોબર, કોઈ પથ્થરને કે અથવા તો કોઈ બોલને મેં ઉપર ફેંકો છે હવામાં, તો જી ક્યાં લાગે? ગુરુત્વ પ્રવેગ ક્યાં લાગે? નીચે તરફ લાગે. પણ એ પદાર્થ ક્યાં જાય છે? ઉપર તરફ. તો એની દિશા વિરુદ્ધ છે ને, તો ત્યારે જે પ્રવેગ લેવાનો હોય એ કેવો આવે? માઇનસ આવે. સમજ પડી? નીચે તરફ હોય પૃથ્વી તરફ તો પ્રવેગ ધન, ઉપર તરફ હોય તો ઋણ, જીની દિશાને આધારે. હવે મિત્રો આપણે ઉદાહરણ દસ પોઈન્ટ ત્રણ જોઈશું કે એક પદાર્થ છે ઉર્ધ્વ દિશામાં ફેંકતા એ દસ મીટરની ઊંચાઈએ પહોંચે છે. તો એમાં પ્રશ્ન પહેલો પૂછેલો છે આપણને કે ભાઈ પદાર્થને કેટલા વેગથી ઉપર તરફ ફેંકેલ હશે? અને બીજો પ્રશ્ન છે કે પદાર્થને મહત્તમ ઊંચાઈએ પહોંચતા લાગતા સમયની ગણતરી કરો. તો મિત્રો તમને અહીંયા અંતર આપેલું છે, આપણે કેટલી ઊંચાઈએ પહોંચે છે? દસ મીટરની, એટલે અંતર કેવા છે? દસ મીટર. હવે આપણે તમે કોઈ વસ્તુને ફેંકતા હોય એ ઉપર જશે તો અમુક ઊંચાઈએ પહોંચીને એ સ્થિર થઈ જશે, મતલબ થોડાક સમય માટે એનો વેગ ઝીરો થઈ જશે. એટલે એનો અંતિમ વેગ શું ગણાશે? ઝીરો. ગુરુત્વ પ્રવેગ પૃથ્વી છે એટલે હંમેશા કેટલું લેવાનું આપણે? નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. હવે વાત કરીએ આપણે, નીચે જમીન છે, આપણે ફેંકી છીએ ઉપર તરફ, તો જે પ્રવેગ એમને વાત કરી હોય એ પ્રવેગ કેવો હોય? માઇનસ લેવાનો હોય. તો અહીંયા આપણે પ્રવેગ એનો લેશું માઇનસ નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. હવે પ્રશ્ન પહેલો પૂછ્યો છે કે પદાર્થને કેટલા વેગથી ફેંકેલ હશે? તો કેટલા વેગથી મતલબ આપણે you find કરવાનો છે. સ્ટાર્ટિંગમાં આપણે કેટલાથી ફેંકવું હશે? તો યુ આવતું હોય એવું સમીકરણ આપણે લઈએ. સૌપ્રથમ you find કરવા માટે ત્રણ સમીકરણો આપણી પાસે છે. આ ત્રણમાંથી આપણે કોઈ પણ એક સમીકરણ પરથી આન્સર મેળવી શકીએ છીએ, બરોબર છે? અહીંયા આપણને વી સ્ક્વેર બરાબર યુ સ્ક્વેર વત્તા ટુ એસ એ પરથી આન્સર આપેલો છે. તો સ્ટાર્ટિંગમાં વી સ્ક્વેર બરાબર યુ સ્ક્વેર વત્તા ટુ એ એસ આ સૂત્ર છે. એટલે એકચ્યુઅલમાં સૂત્ર આવે છે V square minus U square બરાબર ટુ એ એસ. એમાં યુ સ્ક્વેરને તમે જમણી બાજુ લઈ જાઓ એટલે માઇનસના પ્લસ થઈ જશે, એટલે આ પ્રકારનું સમીકરણ મળશે. કિંમત મૂકીએ તો વી સ્ક્વેર એટલે વી એટલે કેટલા છે? જીરો, તો જીરો. યુ આપણે ગોતવાનું છે. ટુ એમ નામ, એ છે એ કેવા આવશે? માઇનસ નવ પોઈન્ટ આઠ અને એસ અંતર કેટલું છે? દસ. આનું સાદરૂપ આપો તમે એટલે યુ બરાબર under root one ninety six, one ninety સિક્સનું under route તમે ફાઇન્ડ કરો કેટલું હશે? ચૌદ. એટલે યુ આપણને મળ્યા ફાઇનલ આન્સરમાં ચૌદ. યુ મળી ગયું, બરાબર છે. હવે બીજો પ્રશ્ન શું બીજું તો આપણને કે પદાર્થને મહત્તમ ઊંચાઈએ પહોંચતા સમય કેટલો લાગશે, એટલે કે ટી ફાઇન્ડ કરવાનો છે. તો જૂનું જે આપણે હતા, આ જુઓ તમે, આની અંદરથી ટી ફાઇન્ડ કરવો હોય તો આપણે બે બે સમીકરણ યુઝ કરી શકીએ, એક પહેલું અને એક આ બીજું, કેમ કે ત્રીજામાં ટી આવતો નથી. તો પહેલાં અને બીજા ઉપરથી આપણે ફાઇન્ડ કરી શકીએ. તો ઇઝી કેમાં રહેશે? પહેલાંમાં. તો પહેલું સમીકરણ V is equal to U plus at, બરોબર છે? એમાં આપણે કિંમત મૂકીએ, વી જીરો છે, યુ આપણને મળ્યા ચૌદ, એ લેખા વત્તા એ માઇનસ નવ પોઈન્ટ આઠ ગુણ્યા ટી આપણે શોધવાનો છે, બરોબર છે? ક્લિયર? આનું સાદુરૂપ તમે આપશો એટલે ચૌદ માઇનસ નવ પોઈન્ટ આઠ ગુણ્યા ટી છે ને, તો ટી વહી જશે. સૌપ્રથમ આ ચૌદને ઓલી સાઈડ લઈ જાઓ, અથવા તો માઇનસ નવ પોઈન્ટ એટ ટી એ લેફ્ટ સાઈડ છે, આ સાઈડ, એને બરાબરની બીજી સાઈડ લઈ જાઓ અને પછી ભાગાકાર કરો તમે આનો, આ જે છે માઇનસ એ બરાબરની આ બાજુ જાય તો પ્લસ થઈ જશે અને ચૌદ આ સાઈડ તો છે જ તે, એટલે ચૌદ ભાગ્યા નવ પોઈન્ટ આઠ કરશો તો તમને આન્સર મળશે one point forty three something. તો એટલી સેકન્ડ સમય છે તો કેમ આવશે? સેકન્ડમાં. એ આપણને ફાઇનલ આન્સર મળશે. હવે અહીંયા બે પ્રશ્ન તમને પૂછેલા છે કે પહેલો, મુક્ત પતનનું શું અર્થઘટન કરો છો? તો આપણે એ વસ્તુ સમજાવેલી છે. અને ગુરુત્વીય પ્રવેગનું શું તમે અર્થઘટન કરો છો? ગુરુત્વાકર્ષણને લીધે ઉદ્ભવતો જે પ્રવેગ છે, શેના લીધે? ગુરુત્વાકર્ષણને લીધે ઉદ્ભવતા પ્રવેગને ગુરુત્વીય પ્રવેગ કહે છે. અને મુક્ત પતન એટલે શું? તો કોઈ પદાર્થને અમુક ઊંચાઈથી બળ આપ્યા વિના મૂકી દેવામાં આવે તો એ નીચે તરફ ગતિ કરશે, કે જે મુક્ત પતન કરે છે એમ કહેવાય. તો આ બે પ્રશ્નોના તમારે ઉત્તર લખવાના છે તમારા બુકમાં. એના પછી આપણે દળ વિશે વાત કરવાની છે કે દળ કોને કહેવાય એ વિશે. આપણે દળ અને વજન જે છે એનો આપણે અલગથી નેક્સ્ટ વિડીયોની અંદર વ્યવસ્થિત ચર્ચા કરીશું એના તફાવત સાથે. ત્યાં સુધી આવજો.